સાહેબ, આપણું ગુજરાત એટલે સર્વશ્રેષ્ઠ ગુજરાત. આપણે ગુજરાત જેવી એવી એવી નોટો, એવી એવી ચરકટો પડી છે ને, એટલા ખતરનાક માણસો પડ્યા છે ને આપણા ગુજરાત જોડે સાહેબ, કે એટલા તો બીજા અઠ્યાવીસ રાજ્યોના ભેગા કરીએ ને તોય હારા ના થાય. ગુજરાત વાળા સાહેબ ખરેખર ખતરનાક હો. શીરાનું કોઈ દાડો શાક ના થાય ને મારા ગુજરાતીઓની કોઈ દાડો વાત ના થાય ની હાહુનું શાક દાજ. બીજા કેવું ખબર છે, આમ માથું દુખતું હોય ને એટલે દવા લે, ગોળી લે, અને આપણા ગુજરાતીઓ એ ગાંડી એક કપ ચા બનાવજે, માથું દુખે છે માથું. હની દવા ભાઈ, હની દવા, અમાર તો એક કપ ચાથી માથું ઉતરી જાય ના હારાન. આપણો ગુજરાતનો જ કિસ્સો સાહેબ તમને કહું, જુઓ હમણાં એક ડોશીમાં આપણો ગુજરાતનો અને એક ડોહોબા, આ મારા બેટો અમને સાઠ વર્ષ ઉપર હેડવા માંડ્યો ને એટલે ડોશી ડોહો થઈ ગયેલા બે. એટલે અમને ચેવો પ્લાન બનાવ્યો ખબર છે કે આપણો સાઠ વર્ષ પછી દર વર્ષે લગ્ન કરવાનો આપણો બે જણો. ત્યાં ડોશીમાં ડોહોબા તમે જોવો ને તો એકસઠ વર્ષે એમને બે જણાએ લગ્ન કર્યો, બાસઠ વર્ષે બે જણાએ લગ્ન કર્યો, ત્રેસઠ વર્ષે બે જણાએ લગ્ન કર્યો, ફરીથી ને ફરીથી ચોસઠ, પોસઠ, છાસઠ, સુડસઠ, અડસઠ, ઓગણસિત્તેર નમણો. બે મહિના પહેલા સાહેબ તમે જોવો ને તો એમને સિત્તેર વર્ષે પાછો લગ્ન કર્યો. એટલે પંડિતજી એક દાડો કંટાળ્યા. પંડિતજી કે હું ડોહા પણ ડોશીમાં તમે દર વર્ષે લગ્ન કરવા આવી જશો? એટલે પેલી ડોશીમાં કે પંડિતજી તમે પેલું બોલતા નથી કે સુકન્યાને ચોરીમાં પધરાવો, એ મને બહુ સારું લાગે છે કે એટલે લગ્ન કરીએ છીએ અમે. ડોહા કે તમે નથી બોલતા છોકરાને મંડપમાં લાવો, એ મને સારું લાગે છે કે. બોલો, એટલું સારું લાગવા માટે મારા બેટા દર વર્ષે છ આઠ લાખનો ખર્ચો કરી નાખો, લગ્ન કરી નાખો. મેં કીધું હોત તમારું સારું થાય. હમણાં એક ભાઈ આયેલા સાહેબ, તમે જો તો ભાષણ આપતા હતા બધા કે આપણે આપણી ઘરવાળી ઉપર ગર્વ લેવો જોઈએ, ગર્વ. મેં કીધું ઓ નહીં ના આરામ કોઈ વર્ગ્યું જ નહીં એટલે કેવું બોલા પાછા, ખરેખર આપણે આપણી ઘરવાળી ઉપર ગર્વ લેવો જોઈએ. એ ભાઈ બધો પ્રોગ્રામ પત્યો ને એટલે મીન બોલાય. મેં કીધું ભાઈ આમ આવજો, મને સમજાવજો કે આપણે આપણી ઘરવાળી ઉપર કઈ રીતે ગર્વ લેવો જોઈએ. મને કે bablubhai હું તમને કહી દઉં, આપણે છે ને ખરેખર આપણી ઘરવાળી ઉપર ગર્વ લેવો જોઈએ. મેં કીધું કઈ રીતે પણ? એટલે કે જુઓ bablubhai, જ્યારે તમારી ઘરવાળી કોઈ સાડીની દુકાનમાં સાડી પસંદ કરવા જાય ને તો આખી દુકાન ફેરી વાળે સાડી પસંદ કરતા કરતા, અને તમને તો એને એક ઝાટકે પસંદ કરી દીધા, તો પછી ગર્વ ના લેવો જોઈએ? મેં કીધું હાલા આવું તો છે, તું ચોથી ખોળી લાવ્યો લે.
સાહેબ, જેને અરેન્જ મેરેજ કર્યો હોય ને, પોતાના મા બાપની મરજીથી લગ્ન કર્યો હોય, એમના ત્યાં દીકરાનો જન્મ થાય ને જ્યારે, તો એમના ઘરમાં ખુશી ખુશી હોય એમ સાહેબ, ઉત્સાહ હોય. કેવો ઉત્સાહ? બાપ મારો છોકરો મોટો થાય, સારો હીરો જેવો દેખાય, સારો વ્યક્તિ બને. દીકરાનો જન્મ થાય એટલે આવું બધું કહેવામાં આવે કે ભાઈ મારો દીકરો હીરો જેવો લાગે, મારો દીકરો જીવનમાં સારા કામ કરે ભવિષ્યમાં, એવું બધું કહે. અને સાહેબ લવ મેરેજ વાળાને તો દીકરાનો જન્મ થાય ને એટલે આ તો અમારા પ્રેમની નિશાની છે, અમારા પ્રેમની નિશાની. એટલે આ જબરું હાલા લવ મેરેજ વાળાને થાય તો પ્રેમની નિશાની. તમે જો તો પેલા અરેન્જ મેરેજ વાળાને હું અધરથી આવ્યો છું તાણ આ તો કેવું કહે છે ખબર છે? તમે જો તો આ તો છે ને મોટું થઈને અમારા પ્રેમનું નિશાન ઊંચું કરશે. અ તમારું સારું થાય. સાહેબ, તમે બહુ મોટા મોટા હથિયારો જોયા હશે, બહુ મોટા મોટા હથિયારો તમે વાપર્યા હશે, પણ દુનિયાના સૌથી મોટા બે ખતરનાક હથિયારો કયા કયા તમને ખબર? એક તો પત્નીના આંસુ અને બીજી પાડોશવાળીની સ્માઈલ.
有人，
બે દિવસ સાહેબ નુકસાન તો ભાઈઓને જ છે. જો તમારા ઘરમાં પત્નીના ઝઘડો થયો ને આંસુ પડ્યા તો તમારા ઘરમાં ઝઘડો, અને પાડોશવાળીએ તમે સ્માઈલ આલી તો તો ઓફકોર્સ ઝઘડો થવાનો જ છે. તમારા ઘરમાં ઝઘડો થશે, તમારી પત્નીના આંખમાં આંસુ પડશે તોય તમારે તકલીફ, અને પાડોશવાળી આમ મલકાતી મલકાતી જો તમને સ્માઈલ આપી દે તો પણ તમારા ઝઘડો એટલે તમારા બે બાજુ લટકવાનો.
有人。
એક છોકરું સાહેબ જતું હતું શાળામાં, તો મેં એને ઊભું રાખ્યું, એ ઊભું રે, ચમ તું પાછલા બે દિવસથી શાળામાં નતો જતો ને આજે શાળામાં હેડ્યો છું? મન કે યાર bablubhai, મારે તો આજે નતું જવું, મારા પપ્પાએ જોરે જોરેથી મોકલ્યો છે મને શાળામાં, શું કરવાનું? એટલે મેં કીધું નતું જવું, હું શાળામાં જવું પડે, તારા પપ્પાએ જોરેથી મોકલ્યો તને બરાબર છે, ભણવામાં ધ્યાન આલ થોડું. મન કે bablubhai, ભણવું છે ને ભણવું એક નશો છે, અને મારા શાળાના સાહેબ રોજ કહે છે કે બેટા નશો કદી કરવાનો ના. દરેક વસ્તુની પાછળ ક્યાંક ને ક્યાંક વિરોધાભાસ રહેલું હોય. દરેક વસ્તુની પાસે તમારે જોવાનું ચોક ને ચોક તો વિરોધાભાસ રહેલો જ હશે. પેલું જમણું હશે તો પેલું ડાબું હશે, પેલું ડાબું હશે તો પેલું જમણું હશે, પેલું ઉત્તર હશે તો પેલું દક્ષિણ હશે, પેલું પૂર્વ હશે તો પેલું પશ્ચિમ હશે. વિરોધાભાસ હોય ને સાહેબ તો જ જીવનમાં મજા આવે ને તમારા જીવનમાં પણ જો વિરોધ પક્ષ હોય સાહેબ તો જ મજા આવે.
આવો વિરોધ પક્ષનું મોટું ઉદાહરણ તમને આલુ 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 તો મોટું ઉદાહરણ આલુ, ઉભા રહો. હા સાહેબ, જો વિરોધ પક્ષનું તમને એક મસ્ત ઉદાહરણ આલું. જો વિરોધ પક્ષ ના આવે તો મજા જ ના આવે. હવે ભાજપ કોંગ્રેસ ના હોય, ભાજપના હમે કોંગ્રેસ ના હોય તો મજા જ ના આવે. કોઈ ભાજપ વાળા એકલા ચૂંટણી લડ લડ કરે ને એકલા જીત જીત કરે. હમણાં કોંગ્રેસ છે તો એમનો ચૂંટણી લડવાનો થોડો મૂડ આવે, એમને થોડો કોમ કરવાની અંદરથી ઉણપ જાગે. પછી એકલું ભાજપ ભાજપ હોય તો ના મજા આવે. બિચારો રાહુલ ગાંધી બાપડો તો ચણા મમરા વેચવા જાય. એટલે આમાં વિરોધ પક્ષ છે તોય બિચાર વિરોધ પક્ષ વાળાને કોક ના કોક રીતે ઘર તો ચાલતું જ હોય સાહેબ. ભલે કોક મોટી પાર્ટીઓ પણ પૈસા માગીને ચાલતું હોય પણ ચાલતું હોય. વિરોધ પક્ષ હોય તો તમને મજા આવે સાહેબ. હું તમને બીજું વિરોધ પક્ષનું ઉદાહરણ આલું તો હા જો સાહેબ, વિરોધાભાસનું ઉદાહરણ આલું. વિરોધ હોય સાહેબ, વિરોધ વિરોધ તો ના કહેવાય પણ જુદાપણું કહી શકાય આપણે. કે તમારે જોવાનું, જે ભાઈઓને સાહેબ નાચવા કૂદવાનો જબરજસ્ત શોખ હશે, નાચવા કૂદવાનો જે ભાઈઓને જબરજસ્ત શોખ હશે એમને તમે જુઓ તો બૈરું શરમાળું મળશે. મને નાચવામાં શરમ આવે, તમે નાચો ને. હે આ મારે એક ભાઈને સાહેબ નાચવા કૂદવાનો જબરજસ્ત જબરજસ્ત એટલે જબરજસ્ત શોખ છે. અને એને તમે જો તો ઘરવાળી એવી મરી છે ને, ચોક સમાજનું કોઈ ફંક્શન હોય કાં તો કોકના લગ્ન હોય તો નાચવા વેળી તમે જો કેવું કરશે, એ મને શરમ આવે છે યાર, તમે જાઓ ને, તમે જાઓ, મને શરમ આવે છે. હા. અને પેલો ભાઈ સાહેબ નાચવાનો અમારો એટલો શોખીન છે, એટલો શોખીન છે કે સાહેબ નાચવા જાય ને તમે જો તો ભૂક્કા કાઢી દે, ડે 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 day સટાસટ. એના વિરોધમાં સાહેબ અમુકમાં જેવું, અમુકમાં ભાઈઓ નાચવાનો શોખ ના હોય અને બહેનોને તમે જો તો જબરજસ્ત નાચવાનો શોખ હોય. એવું એ મારા જોડે એક ઉદાહરણ છે. અમારે એક બેન છે સાહેબ, જો એમનો નાચવાનો જબરજસ્ત શોખ, તમે જો તો નવરાત્રી હોય કે ગણપતિ હોય તો એ રચ કૂદી કૂદીને નાચતો હોય ને એમના ઘરવાળા તો વિમલ લેતા ને ભાઈ, લે ને યાર દસ રૂપિયા આલો, વિમલ લેતા લે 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 વિમલ આલો લે. એમના ઘરવાળા સાહેબ એ કોઈ શોખ જ નહીં. અમુકને સાહેબ મુખ્ય જો એ એમની ઘરવાળીનો બહુ શોખ છે કે નવરાત્રીનો કે ગણપતિનો કોઈ લગ્નમાં એ જબરજસ્ત નાચ નાચ કૂદ કૂદ કરે ને એમના ઘરવાળા ખાલી ના ના સારું નાચે તું, તું મસ્ત નાચે, તું નાચે જ જા આપણે, તું મારા હું જો ના મને નાચવાનો શોખ નહીં. એટલે થયો સાહેબ. એટલે તમારા જીવનમાં પણ સાહેબ કોઈક વસ્તી ગુસ્સાવાળું હોય તો કોઈક વસ્તી એકદમ શાંતમાંથી શાંત હોય. અને સાહેબ જ્યારે આ બે જુદાપણું મળે સાહેબ, એટલે આમ જોવા જઈએ ને તો મજા આવે, કારણ કે પતિ ને પત્ની બે જણો નાચ નાચ કરે હ તો પછી એકબીજાને જોવો કોણ? એટલે પતિ એક વખત પતિ નાચે ને એક વખત પત્ની નાચે તો બે જણો જોવો કે હા ભાઈ આ મારા વાળી નાચે છે, આ મારા વાળો નાચે છે, એવું.
એટલે આવું બધું હોય છે જીવનમાં, જુદાપણું હોવું જરૂરી છે. પણ તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો, આ માઇકે અલી જશે, મારા બેટાને માઇકે સીધો રહેતો નહીં. હા, જો તમને અમારો વિડીયો ગમે છે હું આશા રાખું છું. જો તમને અમારો વિડીયો ગમે છે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીએ જલ્દી કોઈ નવા વિડીયોની સાથે, ત્યાર સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.